નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ ગાંધીનગરની. તો ગાંધીનગર શહેર નજીક નર્મદા કેનલમાં ત્રણ પેટ્રોલ પંપના માલિકે પોતાની બે નાની દીકરીઓ સાથે કૂદીને આપઘાત કર્યો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ મૃતકે આધાર કાર્ડ કઢાવવાનું કહી પરિવારજનોને કહ્યું હતું અને તે બાદ ઘરેથી નીકળી ગયો હતો. રાત્રે તેમણે પોતાની કારનું લોકેશન અને જે હતું લોકેશન બંધ કરી અને તે ઘરેથી નીકળી ગયા હતા. આ ઘરેથી નીકળ્યા પછી રાત્રે તેમણે પોતાની કારનું લોકેશન અને મોબાઈલનો પાસવર્ડ પરિવારને મોકલ્યો હતો. પરિવારને સંદેશ મળ્યા બાદ તાત્કાલિક શોધખોળ હાથ ધરાઈ હતી. સવારે નર્મદા કેનાલમાંથી કાર અને ત્રણેયના મૃતદેહો મળી આવ્યા હતા અને મૃતક ત્રણ પેટ્રોલ પંપના માલિક હોવાનું સામે આવ્યું છે. અને પ્રાથમિક તારણ મુજબ આર્થિક તંગી કે વ્યક્તિગત કારણોસર આ પગલું ભર્યું હોવાની આશંકા સેવાઈ સેવાઈ રહી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહોને કબજે લઈ પોસ્ટમોર્ટમ અર્થે ત્યાં હોસ્પિટલ મોકલ્યા છે અને વધુ તપાસ શરૂ કરી છે. આ ઘટના બાદ વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે.
માગે હિન્દી લે સર, હિન્દી બાઈટ આપી દો.
હિન્દી કરવાની.
એક મિનિટ હો.
ગુજરાતી પતી ગઈ છે. ચલો હેડો.
રોલ સર, ચલો રેડી રોલ.
कल हमारे सांतेज पुलिस स्टेशन में एक कलोल के निवासी मनोज देसाई करके है, उन्होंने एक खबर दी थी कि उनके भतीजे धीरज देसाई उनकी दो बेटियों के साथ सुबह से गायब है और मिल नहीं रहे हैं। इसके रेफरेंस में हमारी पुलिस ने तुरंत ही अलर्ट होकर वो तपास शुरू की और कल शाम से शुरू करते हुए तपास केनाल पे जो है जासपुर ये अपना खातरज वाले रोड पे केनाल है वहाँ पे ख़त्म हुई। वहाँ पे उनकी गाड़ी भी मिली थी और दो मोबाइल भी मिले थे। उसके बाद नगर पालिका की और तरवैया टीम को बुला के पानी में जो शोधखोल किया तो सुबह अर्ली मॉर्निंग उनकी जो दो बेटियां हैं जानवी और जियाना, उनकी डेड बॉडी हमें रिकवर हुई है और उनके तो जो पिताजी है धीरज भाई, उनकी अभी शोधखोल चालू है। तो ये डेड बॉडी को भी पोस्टमार्टम के लिए भेजा गया है और इसके बाद जब भी ये तीसरी जो धीरज देसाई है उनका कुछ पता चलेगा, उसके बाद सबके बाकी के निवेदन लेके आगे की जो नियम मुजब कार्यवाही है वो पुलिस करेगी।
Okay sir, thank you, thank you sir, thank you.
સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ. અંબિકા તાલુકાના અનાવલ ગામે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. એકસો સિત્તેર મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ગોળિયાની અધ્યક્ષતામાં સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે સ્નેહ મિલન કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સભ્ય સંગીતાબેન, તાલુકા સભ્ય તેમજ ગામના સરપંચ, આગેવાનો હાજર રહ્યા હતા. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં મોહનભાઈ દ્વારા હાલ જો ચાલી રહેલા મતદાર યાદી સુધારણા યાદી બાબતે જાણકારી આપવામાં આવી હતી અને ત્યારે આ કાર્યક્રમમાં ચૂંટાયેલા હોદ્દેદારો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ નવનિયુક્ત એવા માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના સૂચના અનુસાર દરેક જિલ્લા પંચાયત દીઠ પર આપણા નવા વર્ષનો સ્નેહ મિલન સમારંભ રાખવામાં આવ્યો છે. આજે અમે અનાવલ જિલ્લા પંચાયતના સીટ પર આ સ્નેહ મિલન સમારંભ કરી રહ્યા છીએ. નવા વર્ષમાં અમારા તમામ ચૂંટાયેલા પદાધિકારીઓ, ધારાસભ્ય, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત, દરેક ક્ષેત્રે ચૂંટાયેલા પદાધિકારીઓ અને કર્મઠ કાર્યકર્તાઓ સાથે આ સ્નેહ મિલન સમારંભ રાખીએ છીએ. અને આજે સવારથી જ અમે આજે જિલ્લા પંચાયત વલવાડા સીટનું પણ સ્નેહ મિલન સમારંભ કરીને અનાવલ જિલ્લા પંચાયત સીટ પર આવ્યા.
હવે આ તરફ આપણે વાત કરીએ ગાંધીનગરની, તો Gandhinagar Gujarat cyber centre of એક્સલન્સે સરહદ પારના મોટા સાયબર ક્રાઇમ નેટવર્ક પર કાર્યવાહી કરી છે અને એક મોટી સફળતા મળી છે. આ સફળતામાં જણાવી દઈએ કે Gujarat cyber crime centre of એક્સલન્સે મોરબી, સુરેન્દ્રનગર, સુરત અને સાવરકુંડલા જિલ્લાઓમાં કાર્યરત મોટા પાયે મ્યુચ્યુઅલ અકાઉન્ટ નેટવર્કનો નાશ કર્યો છે, જે પાકિસ્તાન સાથે સીધા નાણાકીય સંબંધો શોધી કાઢે છે. આ નેટવર્કે સમગ્ર ભારતભરમાં ત્રણસો છ્યાસી સાયબર ક્રાઇમ કેસ સાથે જોડાયેલા સોથી વધુ મ્યુચ્યુઅલ અકાઉન્ટ્સનું સંચાલન કર્યું હતું, જેમાં રૂપિયા બસો કરોડથી વધુની છેતરપિંડીનો સમાવેશ થાય છે. ગુજરાત સાયબર ટીમે શરૂઆતના ભારતીય ખાતાઓથી લઈને ક્રિપ્ટોકરન્સી એટલે કે યુએસડીટી વ્યવહારો સુધીના સાત સ્તરો દ્વારા નાણાંના ટ્રેલને કાળજીપૂર્વક ટ્રેક કર્યો હતો. તપાસમાં પાકિસ્તાનની લાઈવ લાઇનન્સ યુએસડીટી એકાઉન્ટમાં રૂપિયા દસ કરોડ ટ્રાન્સફર થયા હોવાનું બહાર આવ્યું છે, જેમાં ભારતીય ખાતાઓમાંથી રૂપિયા પચીસ કરોડથી વધુ રકમ પ્રાપ્ત થઈ છે. આ ગેંગ મુખ્ય સ્ત્રોતોમાંની એક માનવામાં આવી રહી છે.
મેં જેમ આપને જણાવ્યું એમ એ ક્રિપ્ટો વોલેટ છે. આ વોલેટનું ટેકનિકલ એનાલિસિસ અને તમામ બાબતો ચાલુ છે. અન્ય કયા કયા સોર્સિસથી એ નાણાં ગયા છે, એ પૈકીના કેટલા સોર્સિસ ભારત દેશમાં છે, જે અંગે હાલમાં તપાસ ચાલી રહી છે.
મની મ્યુઅલ ખાતા બી મળી આવ્યા છે?
આ ગુનામાં સોથી વધારે મ્યુઅલ એકાઉન્ટ્સ મળી આવ્યા છે અને હજી કેટલા યુએસડીટી અકાઉન્ટ છે એના ઉપર તપાસ અમારી ચાલુ છે. યુએસડીટી ઉપરાંત કેટલા ક્રિપ્ટોકરન્સીઝના અકાઉન્ટ છે એના ઉપર પણ હાલમાં કામગીરી ચાલી રહી છે.
સાહેબ, મની મ્યુઅલ જે ખાતા જે ખોલ્યા છે, જે લોકોના ખુલ્યા છે, એ લોકો આમાં કેટલા ગુનેગાર કહી શકાય?
એ લોકો એક ટકા કમિશન મેળવતા હતા, જેને પ્રોસીડ ઓફ ક્રાઇમમાં લઈ શકાય. કોઈ પણ વ્યક્તિ ગુનાના કોઈ પણ રકમને જાણી જોઈને મેળવે છે એ તમામ આરોપીની વ્યાખ્યામાં આવતા હોય છે.
સર, આ યુએસડીટી એકાઉન્ટ વિશે થોડીક માહિતી આપો કે શું હોય છે ને કઈ રીતે એનો?
યુએસડીટી અકાઉન્ટ જે છે એ એ બ્લોકચેનમાં જે રીતની ટેકનોલોજી હોય છે એ જ પ્રકારના હોય છે અને મોટા ભાગે કોઈ પણ દેશની કરન્સી કરન્સીને યુએસ ડોલરમાં કન્વર્ટ કરી અને એનું ટ્રાન્ઝેક્શન કરવા માટે વપરાતી એક પદ્ધતિ છે. હાલમાં સાયબર ક્રિમિનલો આ પદ્ધતિનો સૌથી વધારે ઉપયોગ કરી રહ્યા છે અને યુએસડીટી ઉપર એટલા માટે જ સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ દ્વારા કામ કરવામાં આવ્યું, કેમ કે મોટાભાગના જે ક્રાઇમના પૈસા જે હોય છે, પ્રોસીડ ઓફ ક્રાઇમ.
તો ગાંધીનગરથી આ સાયબર ક્રાઇમની ટીમને એક મોટી સફળતા મળી છે, જેમાં જણાવી દઈએ કે આ જે સાયબર ઠગો હતા તે લોકોમાંથી આ એના પર શકંજો કસવામાં આવ્યો છે. રૂપિયા બસો કરોડના સાયબર નેટવર્કનું પર્દાફાશ થયું છે, જે આખું સમગ્ર રેકેટ પાકિસ્તાન સાથે જોડાયેલું હતું તેવું અનુમાન છે. અને પાકિસ્તાન સાથે જોડાયેલા જે રૂપિયા બસો કરોડના જે સાયબર ફ્રોડના કેસો હતા તેમાં એક મોટી સફળતા મળી છે. ગાંધીનગરની ટીમને, ગાંધીનગર સાયબર ક્રાઇમની ટીમને મોટી સફળતા છે. ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સે આ સમગ્ર કાર્યવાહી કરી છે અને આ કાર્યવાહી અંતર્ગત જણાવી દઈએ કે એમાં ઘણા બધા લોકો પણ પકડાયા છે. ગુજરાતના ચાર અલગ અલગ જિલ્લાઓમાંથી ધરપકડ કરવામાં આવી છે. ત્યાં સાયબર ઠગો જે હતા તે લોકોની ધરપકડ કરાઈ છે. મ્યુચ્યુઅલ એકાઉન્ટ નેટવર્ક ધ્વસ્ત કરવામાં આવ્યું છે. આ મોટી સફળતા એક માનવામાં આવી રહી છે. ગાંધીનગર સાયબરની ટીમને તેમના તરફથી આ મોટી કાર્યવાહી છે. પાકિસ્તાન સાથે જોડાયેલું બસો કરોડનું સાયબર નેટવર્ક બહાર આવ્યું છે અને ત્યારે આ જે સમગ્ર કામગીરી દરમિયાન ઘણા લોકો ઝડપાયા છે. ગુજરાતના ચાર અલગ અલગ જિલ્લાઓ, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, સાવરકુંડલા, સુરત, એ તમામ ચાર અલગ અલગ જિલ્લાઓમાંથી અત્યારે ધરપકડ કરવામાં આવી છે અને આગળ પણ તપાસ એ લોકો તરફથી હાલ ચાલુ છે. આગળ કયા કયા એમાં લોકો સંડોવાયેલા છે, સાથે છે અને ક્યાં ક્યાંથી પકડાશે તે સમગ્ર બાબતને લઈને કાર્યવાહી ચાલુ છે. હવે હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા જતીન રાવલ ગાંધીનગરથી. જી જતીન, અત્યારે આપણે વાત કરીએ, સૌથી પહેલા આપ એ જણાવો કે આમાં અત્યાર સુધીમાં શું માહિતી મળી શકી છે અને સાયબર ક્રાઇમની ટીમને એક મોટી સફળતા કહી શકાય આપણે તે પ્રકારની સફળતા મળી છે, તો એમાં અત્યાર સુધીમાં શું માહિતી મળી છે?
મોટા સાયબર ક્રાઇમ નેટવર્ક પર અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી જે છે તે હાથ ધરી છે, જેમાં કહી શકાય કે Gujarat cyber crime centre excellence દ્વારા જે છે મોરબી, સુરેન્દ્રનગર, સુરત અને સાવરકુંડલા ચાર જિલ્લાઓમાં અલગ અલગ જગ્યા ઉપર મોટા પાયે મ્યુલ એકાઉન્ટ નેટવર્કનો પર્દાફાશ જે છે તે સાયબર સાયબરની ટીમ દ્વારા જે છે તે કરવામાં આવેલો છે, જેમાં પાકિસ્તાન સાથે સીધા નાણાકીય સંબંધ ક્રિપ્ટો કરન્સીના માધ્યમથી હોવાનું જે છે તે સામે આવ્યું છે. આ નેટવર્કે સમગ્ર ભારતની અંદર ત્રણસો છ્યાસી સાયબર ક્રાઇમ કેસ સાથે જોડાયેલા સો થી વધુ મ્યુલ એકાઉન્ટ્સનું પણ સંચાલન જે છે તે આમના દ્વારા કરવામાં આવેલું હતું, જેમાં બસો કરોડથી વધુ છેતરપિંડીનો સમાવેશ થાય છે. જ્યાં ગુજરાત સાયબરની ટીમે શરૂઆતના ભારતીય ખાતાઓથી લઈને ક્રિપ્ટો કરન્સી એટલે કે યુએસડીટી વ્યવહારો સુધીના સાત સ્તરો દ્વારા નાણાંના ટ્રોલ ટ્રેલને જે છે તે ટ્રેક કર્યો હતો, જેની તપાસની અંદર પાકિસ્તાની બાઇન્સ યુએસડીટી એકાઉન્ટમાં રૂપિયા દસ કરોડ ટ્રાન્સફર થયા હોવાનું જે છે તે બહાર આવ્યું છે, જેમાં ભારતીય ખાતાઓમાંથી રૂપિયા પચીસ કરોડથી વધુ રકમ જે છે તે પ્રાપ્ત થયેલી છે.
જી
એટલે કે કિશન, ખૂબ જ મોટી સફળતા જે છે તે સાયબર ક્રાઇમની અત્યાર સુધીમાં જે છે ત્યાં કહી શકાય. જે આ આ જો સાયબર ક્રાઇમની જો વાત કરીએ તો તેમાં જો દુબઈ પણ નાણાં જે છે તે મોકલવામાં આવી હતી. આરોપી જે સુરતથી જે ચેતન ગાંગાણી નામનો જે આરોપી હતો તેને સુરતથી અટકાવવામાં અટકાયત તેની કરવામાં આવી હતી, જે પાકિસ્તાન બોર્ડર એરિયા પર મોકલી આપવામાં મદદગાર જે થતો હતો તેની સાયબર ટીમે જે છે તે સુરતથી ચેતન ગાંગાણીની અટકાયત જે છે તે કરી છે. ક્રિપ્ટો એક્સચેન્જ તેના દ્વારા જે છે તે કરવામાં આવ્યું હતું. સુરતના કામરેજમાં આ ચેતન ગાંગાણી નામનો વ્યક્તિ જે છે તે રહેતો હતો અને અલગ અલગ વિસ્તારોમાં તે અલગ અલગ ભારતના દેશના અલગ અલગ નાગરિકો સાથે જે સાયબર ક્રાઇમ જે કિશન થતું હોય છે તે ક્યાંક ને ક્યાંક તમામ જગ્યા ઉપર બધું ભેગું થઈ અને પાકિસ્તાન જે છે તે આમના દ્વારા મોકલવામાં આવતું હતું, એવી સાયબર ક્રાઇમની ટીમને જે છે તે માહિતી મળી છે. સાત જેટલા લોકોની અટકાયત જે છે તે સાયબરની ટીમ દ્વારા કરવામાં આવી આવી છે અને હજુ પણ પૂછતાછ જે છે તે ચાલુ છે. બની શકે હજુ પણ બીજા કોઈ કનેક્શન પણ હજુ પણ જે છે તે બહાર આવી શકે તેમ છે. જી કિશન.
જી જતીન, આમાં આપણે વાત કરીએ તો હજી કેટલા લોકો આમાં સંડોવાયેલા હોઈ શકે તેઓ પણ અત્યારે શું આશંકા સેવાઈ રહી છે? કારણ કે આ જો સાયબર ક્રાઇમનો આટલો મોટો નેટવર્ક છે, જ્યારે આમાં રૂપિયા બસો કરોડથી વધુનો એમાં સમગ્ર જે રેકેટ હતો તેનો અત્યારે પર્દાફાશ કરવામાં આવ્યો છે, સાયબરની ટીમને આ મોટી સફળતા મળી છે, તો આમાં હજી પણ લોકો એમાં શું સંડોવાયેલા છે એવો અત્યારે શું આશંકા સેવાઈ રહી છે ત્યાં?
હજુ કિશન, અત્યાર સુધી એવી કોઈ માહિતી મળી નથી, પરંતુ આ સાયબરનો વિષય છે અને જે રીતે મેં જણાવ્યું કે અલગ અલગ જિલ્લાઓમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી પણ જે છે તે સાયબર ક્રાઇમ જે છે તે કરવામાં આવ્યું હતું.
જી
રાજ્યના નાગરિકોને દેશના નાગરિકો સાથે સાયબર છેતરપિંડી જે છે તે આચરવામાં આવી હતી અને આ બધા પૈસા જે છે તે ભેગા કરી અને આજે ચેતન ગાંગાણી નામનો વ્યક્તિ છે તેના દ્વારા પાકિસ્તાન ક્રિપ્ટો કરન્સી ક્રિપ્ટોમાં કન્વર્ટ કરી અને પાકિસ્તાન યુએસડીટી જે છે તે મોકલવામાં આવતા હતા. એટલે કે બની શકે કે પૂછપરછ અત્યારે જે ચાલી રહી છે, તપાસનો દોર જે છે હજુ પણ ચાલુ છે, એની અંદર ખુલીને બીજા નામો પણ જે છે તે આની અંદર ક્યાંક બહાર આવી શકે તેમ છે, કેમ કે સાયબરમાં એ કોઈ એક વ્યક્તિ સંડોવાયેલો નથી હોતો, પણ ઘણા બધા લોકોના માધ્યમથી સાયબર છેતરપિંડી જે છે તે આચરવામાં આવતી હોય છે અને એટલે જ આની અંદર પૂરેપૂરી આશંકા છે કે હજુ પણ બીજા ઘણા બધા નામો આની અંદર ખુલી શકે તેવી પૂરેપૂરી શક્યતા અત્યારે જે છે તે લાગી રહી છે. કિશન,
જી જતીન, આપણે વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે છેલ્લા થોડા સમયથી જે ઘણા બધા અલગ અલગ જિલ્લાઓમાં પણ સાયબર ફ્રોડના જે કેસો છે તે સતત વધી રહી છે અને ત્યારે સાયબર ક્રાઇમની ટીમ જે છે તે પણ સતત કાર્યરત છે, એ લોકોને પણ મોટી સફળતાઓ મળી રહી છે. સાયબર ક્રાઇમની ટીમ તરફથી જે આપણા ગુજરાતના જે લોકો છે તે લોકોને જાગૃત કરવા માટે પણ એ લોકો અલગ અલગ કામગીરી કરી રહ્યા છે. ત્યારે આજે કૌભાંડ ચાલી રહ્યું છે, જે રેકેટ છે તે બી પાકિસ્તાનથી બેસેલા લોકો અહીંયા ભારતના અંદર, આપણે ગુજરાતના અંદર લોકો બેસીને એને સપોર્ટ કરી રહ્યા છે. તો અત્યારે આ આગળ શું કાર્યવાહી કરવામાં આવી રહી છે સાયબરની ટીમ તરફથી, તે લોકોનું શું કહેવું છે?
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે અત્યારે સાયબરની ટીમ છે તેની પૂછપરછ જે છે તે હજુ ચાલુ છે, પરંતુ જે રીતે જે સાયબર ક્રાઇમના જે એસપી છે રાજદીપસિંહ ઝાલા, તેમની સાથે જ્યારે અમારી વાતચીત થઈ, જ્યારે તેમને સવાલ કરવામાં આવ્યો કે શું આ તમામ જેટલા પણ લોકો આની અંદર સંડોવાયેલા છે તમામે તમામ ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનથી કનેક્ટેડ હતા કે નહીં, ત્યારે એસપીએ જણાવ્યું હતું કે આ તમામ લોકો કદાચ આ પાકિસ્તાનથી સંડોવાયેલા છે નહીં અને કદાચ એ લોકોને એવી ખબર પણ નહીં હોય કે આપણે જે પૈસા જે જે સાયબર ઠગાઈ જે કરી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક આ બધો પૈસો જે છે તે વિદેશમાં અને વિદેશમાં પણ ખાસ કરીને આપણો દુશ્મન દેશ એટલે કે પાકિસ્તાનમાં આ આ જે પૈસા જે છે તે મોકલવામાં આવી રહ્યા છે.
જી
એક તરફ કિશન, આપણા સૈન્યના જવાનો જે છે તે ક્યાંક ને ક્યાંક પોતાની જિંદગી જોખમમાં મૂકી અને દેશની રક્ષા કરતા હોય છે, સુરક્ષા દેશની બોર્ડર ઉપર આપણી જે રક્ષા કરતા હોય છે, ત્યારે બીજી તરફ આપણા જ દેશમાં રહેલા લોકો કે જે લોકોને ખબર નથી ક્યાંક ને ક્યાંક સાયબર ઠગાઈનો ભોગ બની રહ્યા છે અને કેટલા લોકો આપણા આપણા જ લોકો સાયબર છેતરપિંડી કરી રહ્યા છે અને એ પૈસા ભેગા થઈને આપણા જ પૈસા ભેગા થઈ પાકિસ્તાનમાં જાય છે કિશન, અને પાકિસ્તાનમાં જઈ અને એ પૈસા જે છે તે પાકિસ્તાનની સરકાર આપણા જ વિરુદ્ધ આપણને મારવા માટે, આપણને આપણી ઉપર કોઈને કોઈ ષડયંત્ર કરવા માટે જ એ પૈસાનો ઉપયોગ કરતું હોય તેવું અત્યારે આ જે અત્યારે જે ષડયંત્ર છે તે જોતા લાગી રહ્યું છે. કિશન.
જી ધન્યવાદ જતીન અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને શેર કરવા માટે.
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા દસ હજાર કરોડનું ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જ્યાં જણાવી દઈએ કે પિયત બિનપિયત પાકોને સમાન સહાય મળશે. બિનપિયત અને બંને પાકો માટે સમાન સહાયની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકારનો સંવેદનશીલ નિર્ણય છે. કમોસમી વરસાદના કારણે મગફળી, કપાસ સહિતના જે પાક છે તેને નુકસાન થયું હતું, ત્યારે સરકારના રાહત પેકેજ જે છે તેના તેના માટે લોકોએ જે ખાસ કરીને ખેડૂતોએ આભાર વ્યક્ત કર્યો છે. વાસના જગાણા ગામના ખેડૂત નરસિંહભાઈ મૂર આ સહાયથી અમે ફરીથી ખેતી શરૂ કરી શકીશું તે પ્રકારનું એમણે કહ્યું છે. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે ઉત્તમ નિર્ણય કર્યો છે. આ રાણોલ ગામના એક ખેડૂત ચેહરાભાઈ પાંડોત્રા, જે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાજેતરના કમોસમી વરસાદ અને વાતાવરણના બદલાવના કારણે જે ખેતી પાકોને થયેલા ભારે નુકસાનના પગલે ખેડૂતોને તાત્કાલિક જે રાહત સહાય આપવા માટે અત્યાર સુધીનું સૌથી મોટું એટલે કે રૂપિયા દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કર્યું છે અને જેને લઈને ખેડૂતો તેમના આભાર વ્યક્ત કરી રહ્યા છે. આ નિર્ણય બાદ સમગ્ર રાજ્યના ખેડૂતોમાં હર્ષ અને આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોમાં પણ આ રાહત પેકેજ અંગે વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે વાત કરીએ તો બનાસકાંઠાના વાસના જગાણા ગામના ખેડૂત નરસિંહભાઈ મોરે જણાવ્યું કે કમોસમી વરસાદના કારણે જે મગફળી, કપાસ સહિતના જે પાકો હતા તેને ભારે નુકસાન થયું હતું. ત્યારે આ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેબિનેટની બેઠક બોલાવીને ખેડૂતો માટે દસ હજાર કરોડ રૂપિયાનો માતબર પેકેજ જાહેર કરીને ઐતિહાસિક નિર્ણય લીધો છે અને જે ખેડૂતો છે તે રાજ્ય સરકારના આભારી છે.
મારું નામ ચહેરાભાઈ ભેમજીભાઈ પોતરોડ, ગામ રાણોલનો વતની છું. તાજેતરમાં કમોસમી વરસાદના લીધે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું, જેમાં રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા જે ખેડૂતો માટે દસ હજાર કરોડ જેટલું માતબર પેકેજ જાહેર કરવા બદલ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આભાર માનું છું. આ રાહત પેકેજ દ્વારા ખેડૂતોને જલ્દી પગભર થઈ શકશે અને ફરી પોતાના ધંધામાં સરળતાથી આગળ વધી શકશે. એ માટે ફરી એકવાર રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સરકારનો હું ખૂબ ખૂબ ખેડૂતો વતી આભાર માનું છું.
હું વાસણા જગાણાના ખેડૂત શ્રી નરસિંહભાઈ ગેમરભાઈ મોર આજે ગુજરાતની અંદર અને તેમજ ઉત્તર ગુજરાતની અંદર કમોસમી માવઠાને કારણે ગુજરાતના ખેડૂતોને જે મગફળી, કપાસ તેમજ અન્ય પાકોમાં ભારે નુકસાન થયું હતું, પરંતુ ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને તેમની સરકારે તાત્કાલિક કેબિનેટની મિટિંગ બોલાવી, કેબિનેટની બેઠક બોલાવી અને ગુજરાતના ખેડૂતોને દસ હજાર કરોડ રૂપિયા જેટલું પેકેજ આપી એક ગુજરાતના ખેડૂતોને ઊભા કરવાની પૂરેપૂરી કોશિશ કરી છે. તે બદલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર શ્રી પટેલનો અને તેમની સરકારનો હું ખેડૂત તરીકે ખૂબ ખૂબ એમનો આભાર માનું છું અને આશા રાખું કે હજી સુધી પણ ખેડૂતોને વધુમાં વધુ વળતર આપે અને એક ગુજરાતના ખેડૂતને ઊભો કરે તેવી હું અપેક્ષા સાથે ગુજરાતના મુખ્યમંત્રીને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ તો ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમ સાત નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ અક્ષય નવમીના શુભ પ્રસંગે બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા લખવામાં આવ્યું હતું. તે સૌપ્રથમ તેમની નવલકથા આનંદ મઠના ભાગરૂપે તેમના મેગેઝિન બંગળ બંગદર્શનમાં પ્રકાશિત થયું હતું. પીએમ મોદીએ એક્સ પર લખ્યું કે સાત નવેમ્બર દેશવાસીઓ માટે એક ઐતિહાસિક દિવસ છે. આપણે વંદે માતરમ ગીતના ગૌરવશાળી એકસો પચાસ વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ અને આ પ્રેરણાદાયી હાકલથી દેશની પેઢીઓ દેશભક્તિની ભાવનાથી ભરાઈ ગઈ છે. આ વંદે માતરમનું સામૂહિક ગાનના કાર્યક્રમનું મુખ્ય આયોજન કરવામાં આવ્યું છે.
આજે વડોદરા મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટ ખાતે કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી છે. Vande Mataram at the year at one fifty, જે વંદે માતરમ જો ગીતનું જે ભવ્ય ઉજવણી છે એ દોઢસો વર્ષની અમે યાદ કરીએ છીએ. એની સફળપૂર્વક રાષ્ટ્રીય એકતાનું એક મેસેજ માનનીય વડાપ્રધાન શ્રી એકતા નગરમાંથી પણ આને યાદ કરતા આપી છે. જે પણ સ્ટાન્ઝાઝની ઉમેરો થયું છે એને ઉમેરો સાથે આજે પણ ગીત વગાડવામાં આવ્યું છે. અને સાથે સાથ આ એક એકતાની એક માહોલ છે, મેસેજ છે, રાષ્ટ્રીય એકતાની એક મેસેજ આખા વડોદરાવાસીઓને અમે આપવા માંગીએ છીએ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીગણની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની ઉજવણી કરી છે. મીડિયાના મિત્રોને મારફતે અમે વડોદરાવાસીઓને આ રાષ્ટ્ર રાષ્ટ્ર ભક્તિની માહોલ આપણે એમને થ્રુ પણ સ્પ્રેડ કરવા માંગીએ છીએ. અમે આ વંદે માતરમ એટ વન ફિફ્ટી દરેક ઘરે ઘરે અમે યાદ કરવું જોઈએ, કારણ કે જે જે તે વખત આનું જે ઇમ્પોર્ટન્સ હતું એને અમે દોઢસો વર્ષ પછી પણ યાદ કરવું જોઈએ, એવા તમામને અમે વિનંતી છે.
બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા અઢારસો પંચોતેરમાં મા ભારતીની સ્તુતિ માટે વંદે માતરમ ગીત લખવામાં આવ્યું હતું. એમના સાહિત્યમાં આ ગીત આવ્યા બાદ અઢારસો છન્નુંમાં રવિન્દ્રનાથ ટાગોરે.
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સરગાસણ ચોકડી પાસે રાજપૂત એકતા કેન્દ્ર મેકડોનાલ્ડ રેસ્ટોરન્ટ પાસે નાગરિક સંશોધન અને સંઘર્ષ કેન્દ્ર રાજપૂત એકતા સંકલન સમિતિના સહકારથી રાજ્યમાં ખેડૂતોના આપઘાત અટકાવવા સરકાર ઝડપી, યોગ્ય અને આર્થિક મદદ કરવા આગળ વધે એ હેતુથી એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલા, ક્રાંતિ સંગઠન દ્વારા આજે ગુજરાત રાજપૂત સંકલન સમિતિના સહયોગથી ગુજરાતમાં ચાલુ વર્ષે કુદરતી આપત્તિને કારણે બે દિવસ પહેલાં પાક નિષ્ફળ જતા અને બે તોલાથી વધારે સોનુને બેંકમાં ગુરવે મૂકેલ અને બેંકે ઉઘરાણી કરતા અને સંપૂર્ણ પાક નિષ્ફળ જતા એ ખેડૂતે આત્મહત્યા કરી છે. ખેડૂત ભાઈઓ, આત્મહત્યા એ ઉકેલ નથી. આત્મહત્યા કરેલ ખેડૂતની પત્નીની, માતાની અને બાળકો માન સન્માનપૂર્વક જીવન જીવી શકે એવી આર્થિક મદદ કરવા હું તમામ સમાજોને અપીલ કરું છું. સાથે સાથે સરકારને પણ વિનંતી કરું છું, આ કિસ્સામાં અને અગાઉના અન્ય કિસ્સાઓમાં પણ તેના ડેટા મગાવી અને તેમને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મદદ કરે. વધુમાં જણાવવાનું કે અવારનવાર કુદરતી આપત્તિને કારણે તેમજ ઉત્પાદનના પૂરા ભાવ ન મળવાને કારણે રાજ્યમાં ખેતી એટલે ખોટનો ધંધો થઈ ગયો છે. આજે નાબાર્ડના ડેટા પ્રમાણે એક હેક્ટરે એક લાખ રૂપિયાનો ખર્ચો થાય છે. તો જૂન મહિનામાં ખેડૂતોએ વાવણી કરી અને આ નવેમ્બરમાં ઉત્પાદન આવ્યું અને એનું ઉત્પાદન બધું થઈ ગયું. તો આવા સંજોગોમાં સરકારે સંવેદના, સહાનુભૂતિ અને માનવીય અભિગમ રાખી તમામ ખેડૂતોને બબે લાખ રૂપિયાની આર્થિક મદદ કરે, સંપૂર્ણ દેવા નાબૂદ કરી પાંચ લાખ રૂપિયાનું વગર વ્યાજે ધિરાણ આપે. અને ચાલુ વર્ષે ખેડૂતોનો આક્રોશ છે કે સર્વેની ઝંઝટમાંથી અમને મુક્તિ આપો, તો સર્વેની ઝંઝટમાંથી મુક્તિ આપી તમામ સર્વે નંબરનું પર હેક્ટરે જે લાખ રૂપિયાનો ખર્ચો થાય છે, ભલે લાખ રૂપિયાનો આપે.
આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.